નમસ્કાર, હું છું વિહંગા પરમાર. સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ એક નજર આજના મુખ્ય સમાચારો પર. અંકલેશ્વરના ચોથી જાગીરના પ્રહરીઓએ અનોખી મતદાન જાગૃતતા રેલી યોજી. મતદારો જોગ લખી કંકોત્રી અને કરી અપીલ, ચોક્કસ કરજો મતદાન. સોશિયલ મીડિયામાં પત્રકારોએ ખાસ રીલ્સ બનાવી મતદારોને સહપરિવાર મતદાન કરવા આહવાન કર્યું. ઓછણ ગામે નજીવી બાબતમાં બે જૂથો બાખડતા પોલીસે અગિયાર જણ વિરુદ્ધ ફરિયાદ નોંધી. ઓછણ ગામ પોલીસ છાવણીમાં ફેરવાયું, ચુસ્ત પોલીસ બંદોબસ્ત ખડકાયો. જંબુસર તાલુકાના ખાનપુર ગ્રામજનોએ ખખડધજ માર્ગ બાબતે પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપી ચૂંટણી બહિષ્કારની ચીમકી ઉચ્ચારી. આમ તો લગ્નની જાન નીકળે એટલે શહેનાઈ અને સંગીતની સુરાવલી વચ્ચે જાનૈયાઓ ઝૂમી ઉઠતા હોય છે. જોકે આજે અંકલેશ્વરના માર્ગો પર અનોખી જાન નીકળી હતી. અંકલેશ્વરના પત્રકારોએ મતદારોને જાગૃત કરવા જાન સ્વરૂપે મતદાન જાગૃતિ રેલી યોજી હતી. ભરૂચ જિલ્લા લોકસભા બેઠક માટે આગામી સાતમી મેના રોજ યોજાનાર ચૂંટણી અગાઉ મતદારોને પોતાના મતાધિકારોનો અચૂક ઉપયોગ કરવા પ્રેરિત કરવા વહીવટીતંત્ર ઉપરાંત વિવિધ સંસ્થાઓએ સામૂહિક પ્રયત્નો આદર્યા હતા. તેમાં અંકલેશ્વરના પત્રકારોએ નવતર અભિગમ સાથે મતદાન જાગૃતિની રેલી યોજી હતી. અંકલેશ્વરના સમસ્ત પત્રકાર સમુદાયે લોકશાહીના આ મહાપર્વને ઉત્સવની રીતે ઉજવાય તે માટે ખાસ મતદારોને મત આપવા અપીલ કરતી અનોખી કંકોત્રી પ્રકાશિત કરી તેનું વિતરણ મતદાર જાગૃતતા રેલી દરમિયાન કર્યું હતું. સવારે અંકલેશ્વર નગરપાલિકા વિસ્તારમાં તો સાંજે નોટિફાઈડ રહેણાંક વિસ્તારમાં આ રેલી ફરી હતી, જેમાં લગ્ન પ્રસંગમાં જેમ જાન નીકળે તેવો માહોલ ઊભો કરાયો હતો. રેલીની સાથે સાથે બે સ્થળોએ લોકોને મતદાન માટે પ્રેરિત કરવા સિગ્નેચર કેમ્પેન બોર્ડ મુકાયા હતા, જેમાં રાહદારીઓએ ઉત્સાહભેર પોતાના હસ્તાક્ષર કરી હું મત આપીશ મારા પરિવાર સાથે એવી અપીલને આત્મસાત કરી હતી. આ રેલીમાં મત માટે અપીલ કરતા અનેક સૂત્રો સાથેના પ્લેબોર્ડ પણ નિર્દેશિત કરાયા હતા. તો દિવસ દરમિયાન સોશિયલ મીડિયામાં મતદાન કરવાની અપીલ સાથેની રીલ્સ વાયરલ કરવામાં આવી હતી. શહેનાઈની સુરાવલી સાથે આ રેલી અંકલેશ્વરના વિવિધ વિસ્તારોમાંથી પસાર થઈ ત્યારે આકર્ષણનું કેન્દ્ર બની હતી. તો કેટલીક સંસ્થાઓએ રેલીનું માર્ગમાં સામૈયું પણ કર્યું હતું.
લોકશાહીનું પર્વ ચૂંટણી જ્યારે આગામી સાતમી મેના દિવસે યોજાનાર છે, ત્યારે મતદારોમાં જાગૃતતા આવે અને ચૂંટણીનો પ્રત્યે તેમને એક જાગૃતતા આવે તે માટે અંકલેશ્વરના ચોથી જાગીરના પ્રહરીઓ, સમસ્ત પત્રકારો અંકલેશ્વરના એક મંચ ઉપર આવીને આજે ભવ્ય રેલી યોજી હતી અને મતદારોને જાગૃત કરવા માટે ના પ્રયત્નો કર્યા હતા. આ રેલીનું આકર્ષણ એક ખાસ એ હતું કે લગ્ન પ્રસંગને કેન્દ્રમાં રાખીને આ રેલી યોજવામાં આવી. એમાં લગભગ છ હજાર જેટલી કંકોત્રીઓ આપણે લોકોને ડિસ્ટ્રીબ્યુટ કરી છે, કે જેમાં લખી રે કંકોત્રી મતદાર તારા નામની એ શીર્ષક હેઠળ આ કંકોત્રીઓ આપણે ફોર કલર કંકોત્રીઓ વિતરણ કર્યું છે. આજે સવારે નગરપાલિકા વિસ્તાર અને સાંજે નોટિફાઈડ વિસ્તારમાં આ રેલી યોજાઈ છે.
લોકશાહીના આ મહાપર્વમાં જ્યારે ઇલેક્શન આવ્યું છે, સાતમી મે આપણા રાજ્યમાં ઇલેક્શન છે, તેમાં સૌથી વધારે મતદાન થાય અને મતદારો જાગૃત થઈને વધારેમાં વધારે મતદાન આપે એ આશયથી અંકલેશ્વરના તમામ પત્રકાર ભાઈઓએ આજે એક રેલીનું આયોજન રાખેલું છે. તેમાં સૌ લોકો ભેગા થયા હતા અને આપણે મતદારોને જાગૃતિ માટેનું અભિયાન દાખવવામાં આવ્યું હતું.
વાગરાના ઓછણ ગામે બાળકોનો ઝઘડો મોટેરાઓ સુધી પહોંચતા વાત મારામારી સુધી પહોંચી ગઈ હતી. કિશન નામના શખ્સની દુકાનમાં સળગતો કાંકડો નાખી દુકાનમાં પુઠ્ઠા અને કોથળો સળગાવી ગાળો બોલી જાનથી મારી નાખવાની ધમકી આપવા બાબતે વાગરા પોલીસ મથકે ગુનો નોંધાવા પામ્યો છે. હાલ કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે ઓછણ ગામે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. વાગરા પોલીસ સૂત્રોને મળતી માહિતી અનુસાર કિશનભાઈ કૈલાસચંદ્ર કુમાવત હાલ રહેવાસી ઓછણ, તાલુકો વાગરા, મૂળ રહેવાસી ભીલવાડા, રાજસ્થાન, ઓછણ ગામે છેલ્લા બે વર્ષથી પત્ની સાથે રહે છે. ઓછણ ગામે રામજી મંદિરના ટ્રસ્ટી ધર્મેન્દ્રસિંહ રણજીતસિંહ રણાને મળી મંદિરના નીચેના ભાગે પાછળ તરફના ખંડમાં અનાજ કિરાણા તેમજ પરચુરણ સાધન સામગ્રીની બાલાજી જનરલ કિરાણા સ્ટોર નામની દુકાન ચલાવે છે. ઓછણ વાટાફળિયામાં રહેતા અબ્દુલ મોહમ્મદ પટેલના છોકરાઓ કિશનભાઈની દુકાને આવી બારોબાર ચોકલેટની બરણીઓ કાઢી તેમની જાતે દાદાગીરી કરી વસ્તુઓ લઈ જતા હતા. દરમિયાન ગઈકાલે તારીખ એકવીસ એપ્રિલ બે હજાર ચોવીસના રોજ રાતના આશરે સાડા દસેક વાગ્યાના અરસામાં કિશનભાઈ તથા તેઓની પત્ની પૂજા દુકાને હાજર હતા. તેવામાં અબ્દુલ પટેલનો છોકરો તલહા તથા તેહઝીબ દુકાને વસ્તુ લેવા આવતા કિશનભાઈની પત્નીએ તેઓને વસ્તુ આપી હતી. તેવામાં તલહા તથા તેની સાથેનો તેહઝીબ તેઓ દુકાન આગળ જોર જોરથી ગાળો બોલતા હતા, જેમને ગાળા બોલવાની ના પાડી હતી. તેવામાં તેમની બૂમો સાંભળી જાવીદ આદમ પટેલ, હુઝેફ ઝાકીર પટેલ, મુસ્તાક મોહમ્મદ પટેલ, શહીદ મોહમ્મદ પટેલ, તસ્લીમા અબ્દુલ પટેલ, સબીના મુસ્તાક પટેલ, ફિરોઝા મુસ્તાક પટેલ, રિયાઝ મુસ્તાક પટેલ, અબ્દુલ મોહમ્મદ પટેલની સાથે બીજા પંદરથી વીસ જેટલા મુસ્લિમ સમાજના લોકોનું ટોળું કિશનભાઈની દુકાને આગળ આવી ગયું હતું. તેવામાં આ લોકો કિશનભાઈને ગમે તેમ અપશબ્દો બોલી બહારથી આવીને અહીં દાદાગીરી કરે છે તેમ કહી કિશનને અબ્દુલ મોહમ્મદ પટેલ, મુસ્તાક મોહમ્મદ પટેલ, હુઝેફ ઝાકીર પટેલ, જાવીદ આદમ પટેલે પકડી ગળાના ભાગે, પીઠના ભાગે ઢીકાપાટુનો
તેમજ પટ્ટા વડે માર મારવામાં આવ્યો હતો. આ તકરારમાં કિશનભાઈના શર્ટના બટનો તૂટી ગયા હતા. તેવામાં તેઓની સાથેના બીજા માણસોએ પણ છૂટા પથ્થરો નાખતા જેમાં અબ્દુલની પત્ની તસ્લીમાને પથ્થર વાગ્યા હતા. અબ્દુલ મોહમ્મદ પટેલ ગમે તેમ અપશબ્દો બોલી સળગતો કાકડો લઈ તને સળગાવી દઈશ તેમ કહી કિશનની દુકાનમાં સળગતો કાકડો નાખતા દુકાનના ખૂણામાં પડેલ પૂઠા તથા કોથળા સળગી ઉઠ્યા હતા. તે પછી વધારે ઝઘડો થતાં ઓછણ ગામના સરપંચ સહિતના અન્ય લોકોએ તેઓને છોડાવ્યા હતા. ટોળાના માણસોએ સરપંચ ધર્મેન્દ્રસિંહ રણાને ફેટ પકડી નીચે પાડી ઢીકાપાટુનો માર મારી ટી શર્ટ પણ ફાડી નાખ્યો હતો અને જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. કિશન, તેમની પત્ની પૂજાબેન અને ધર્મેન્દ્રસિંહ રણાને ઢીકાપાટુનો માર મારવામાં આવતા આ અંગે વાગરા પોલીસ મથકે ફરિયાદ નોંધાતા પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. ઓછણ ગામે શાંતિ દોડાય નહીં તેને ધ્યાનમાં લઈ પોલીસે હાલ તો ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દીધો છે. દુકાન આરોપીએ સળગાવી કે ફરિયાદીએ એક યક્ષ પ્રશ્ન છે. જો કે આ અંગે પોલીસ ઊંડાણપૂર્વક વધુ તપાસ કરશે તો દૂધનું દૂધ અને પાણીનું પાણી થઈ જાય તેમ છે.
તસ્લીમા અબ્દુલ પટેલ. મારા બે છોકરા સ્કૂલ એ ગયા હતા દુકાને, તો દુકાને બંને ભાઈ વર્તેલા. તેની અંદર બંને મારામારી વળતા હતા, તો એકબીજાને ગાળ બોલે, ગાડી પડી ગઈ નીચે. તે માટે પછી દુકાનવાળાને એવું લાગ્યું કે ગાળ મને દે છે. દુકાનવાળો મારવા વળગી પડ્યો, મારા છોકરાને બે ત્રણ તમાચા મારી દીધા. તે છતાંય પછી મેં ધર્મેન્દ્ર સરપંચને બોલાવ્યો. સરપંચે આવીને મારા છોકરાને બે ત્રણ તમાચા મારી દીધા. પછી હું ગઈ વળાવવા તો મને બી એમને દંડો મારી દીધો ને એમના ઘરના બધા બૈરાઓના આદમી મારી ઉપર પડ્યા.
કોણે તમને માર્યું?
ધર્મેન્દ્ર.
તમે આ વિશે આ આ વિશે પોલીસ ફરિયાદ કરી?
હા, પોલીસ ફરિયાદ કરી, પણ મને ખબર નહોતી, બેભાન થઈ ગઈ હતી.
ગઈકાલે વાગરા પોલીસ સ્ટેશનમાં ઓછણ ગામમાં રાત્રિના સાડા દસ વાગ્યાની આસપાસ એક બનાવ બનેલો હતો, જેમાં જ કિશન કૈલાસચંદ્ર કુમાવત કે જેઓ બાલાજી કરિયાણા સ્ટોર એ ઉછણ ગામમાં આવેલો છે, એ કરિયાણા સ્ટોર પર તેઓ તથા એમના પત્ની હાજર હતા. એ દરમિયાન આ કામના જે તોમતદાર છે એમના અબ્દુલ મોહમ્મદ પટેલના બે છોકરાઓ ત્યાં વસ્તુ લેવા આવેલા અને એઓ બંને એકબીજા સાથે ગાળાગાળી કરી રહ્યા હતા. તેથી ફરિયાદીશ્રી છે એમના પત્નીએ એમને કહેલું કે ગાળાગાળી બંધ કરો, અને ફરિયાદીશ્રીએ પણ કહ્યું કે મારી પત્ની ઉભેલા છે, તમે ગાળાગાળી બંધ કરો. તેમ છતાં બંને ગાળાગાળી ચાલુ કરેલી અને ફરિયાદીશ્રી કંઈક કહેવા છતાં એમની સાથે ઝપાઝપી ચાલુ કરેલી. એ દરમિયાન જ એમને ગામના જ એમના જે મોહલ્લાના અમુક ઇસમો રિયાઝ મોહમ્મદ પટેલ, જાવીદ આદમ, મુસ્તાક મોહમ્મદ તથા ઉજેર ઝાકીર, તસ્લીમાબેન, સલિયાબેન, ફિરોઝાબેન નાઓને તથા બીજા અન્ય વ્યક્તિઓને ફોન કરીને બોલાવેલા. તેઓએ પણ આ જે દુકાનદાર છે કિશનભાઈ કૈલાસચંદ્ર એમની સાથે તથા એમની પત્ની સાથે ઝઘડો કરવામાં આવેલો અને તેમને ઢીકાપાટુનો માર મારેલો હતો. ત્યારબાદ એમની દુકાનમાં સળગતો કાકડો ફેંકેલો હતો, જેનાથી એમની દુકાનનો કોથળો તથા બીજો પુઠ્ઠા તથા એમને સામાન સળગી ગયેલો હતો. આ દરમિયાન બીજા પણ ગામના ઈસમો વચ્ચે આવતા એમની સાથે પણ મારામારી કરી એમને પણ ઢીકાપાટુનો માર મારેલો હતો. આ દરમિયાન આ જે ગુનો હતો એમાં તાત્કાલિક જ ત્યાં વાગરા પોલીસ સ્ટેશનના પીએસઆઈ એ કે જાડેજા તથા તેમનો સ્ટાફને ખબર પડતી તેઓ તાત્કાલિક ત્યાં પહોંચી ગયેલા હતા અને ટોળાના જે માણસોને વિખેરી દીધેલા હતા અને આ ગામમાં બીજો મોટો બનાવ બનતા અટકાવેલો હતો. આ ગુનાના કામે જે આ ગુનામાં તોમતદારો સંડોવાયેલ છે તેમને અમુક તોમતદારોને રાઉન્ડ અપ કરી લેવામાં આવેલ છે. ગામમાં હાલમાં પોલીસ બંદોબસ્ત ચાલુ છે. ગામમાં હાલમાં શાંતિ છે અને બીજો કોઈ અનિચ્છનીય બનાવ બનેલ નથી. અને આ ગુનાના કામે જે તોમતદારો આમાં સંડોવાયેલ છે તેમની વિરુદ્ધમાં આ ફરિયાદી શ્રી કિશન કૈલાસચંદ્ર કુમાવતનાઓએ ફરિયાદ આપેલ છે અને આગળની તપાસ હાલમાં ચાલી રહેલ છે.
જંબુસર તાલુકાના ખાનપુર ગ્રામજનોએ ખખડધજ માર્ગ બાબતે પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપી ચૂંટણી બહિષ્કારની ચીમકી ઉચ્ચારી હતી.
જંબુસર તાલુકાનું ખાનપુર ગામ, જે જંબુસરથી આઠ કિલોમીટર દૂર આવેલ છે, આશરે પાંચ હજાર વસ્તી ધરાવતું ગામ છે. ગ્રામજનોના તમામ વ્યવહાર જંબુસર સાથે સંકળાયેલા છે. આ ગામનો રોડ એટલો ખખડધજ થઈ ગયો છે કે દર્દીઓ, વૃદ્ધો, વિદ્યાર્થીઓ, વાહન ચાલકોને પારાવાર મુશ્કેલી પડે છે. વારંવાર રજૂઆતો કરવામાં આવી છે છતાંય આ રોડનો પ્રશ્ન હલ થતો નથી, જેને લઈ ગ્રામજનો દ્વારા માજી તાલુકા પંચાયત સદસ્ય પટેલ યુસુફ આદમવલીની આગેવાનીમાં પ્રાંત અધિકારી એમ બી પટેલને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. આવેદનપત્રમાં જણાવ્યું હતું કે સરકાર દ્વારા બે હજાર બાવીસથી ખાનપુર જંબુસર રોડ મંજૂર કરેલ છે. ટેન્ડર પ્રક્રિયા બાદ કોન્ટ્રાક્ટ અપાયો અને કોન્ટ્રાક્ટર દ્વારા રોડનું કામ કરવા મશીનરી ગામની ભાગોળે મૂકેલ તે ત્રણ માસ પછી પરત લઈ ગયા અને ફરી પાછો એ જ સિલસિલો યથાવત રહેવા પામ્યો છે. ફક્ત ગ્રામજનોને ખુશ કરવા જ મશીનરી લાવવામાં આવે છે. કયા કારણોસર આ રોડનું કામ થતું નથી? બે વર્ષથી મંજૂર થયેલ રોડનું કામ ન થવાથી ગ્રામજનોની ધીરજનો અંત આવ્યો છે, જેને લઈ આવેદનપત્ર આપવામાં આવ્યું છે અને આગામી લોકસભાની ચૂંટણીનો બહિષ્કાર કરવાની ચીમકી ઉચ્ચારી હતી. ચૂંટણી પહેલાં જો રોડ નહીં તો વોટ નહીં તથા ગામમાં રાજકીય પક્ષોના કાર્યકરોને તો નો પ્રવેશ કાર્યક્રમ કરવા જણાવ્યું છે. આવેદનપત્ર આપવા માજી સરપંચ રસીદભાઈ સુલેમાન મચ્છીવાડા, માજી પંચાયત સભ્ય અબ્દુલભાઈ કડવા, અગ્રણી સઈદભાઈ મુસાભાઈ પટેલ, ઇલિયાસભાઈ હાજી સહિત ગ્રામજનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.
હું એક્સ તાલુકા પંચાયત સભ્ય, મારું નામ યુસુફ આદમ પટેલ, રહેવાસી ખાનપુર દે. હવે આ રોડનો અમે બધા જ પ્રયત્નો કરી ચૂક્યા છીએ. છેલ્લે અમે એવો નિર્ણય કર્યો છે કે આવેદનપત્ર આપીએ અને આ ચૂંટણીનો અમે બહિષ્કાર ખુલ્લો કરીએ છીએ. કેમ કે અમે બધા જ પ્રયત્નો કર્યા તો અમને મળી તો ખાલી તારીખ પર તારીખ, એના સિવાય અમને કંઈ મળ્યું નથી. અને બે હજાર બાવીસનો આ રોડ મંજૂર થયેલો છે. બબ્બે વખતે બબ્બે વર્ષ સાધનો આવ્યા, પડ્યા અને બબે ત્રણ મહિને એ લોકો લઈ ગયા. એટલે અમારી હાથે છેતરપિંડી જ થાય છે. એટલે હવે અમારો આખરી નિર્ણય બસ આ જ કે ચૂંટણીનો બહિષ્કાર.
હું સલીમ પટેલ, હું એક રિક્ષા ડ્રાઈવર છું, ખાનપુર ગામનો રહેવાસી. હવે અમે અત્યારે મામલતદાર સાહેબને આવેદનપત્ર રોડ બાબતે આપવા આવ્યા છીએ. અમારો રોડ એટલો ઉબડખાબડ થઈ ગયો છે કે ગામની લગભગ પચાસ રિક્ષાઓ છે, બધાનું બિચારાનું રોજનું નુકસાન થાય છે. અત્યારે આ રિક્ષાઓ બધા અહીંયા લઈને જ આવેલા છે. દરેકને પાળાવાર નુકસાન થઈ રહેલું છે. કોઈ ડિલિવરીનો કેસ હોય કે કોઈ બીમાર દર્દી હોય તો એ રોડ પરથી પસાર થવું લોખંડના ચણા ચાવવા બરાબર છે. એટલે આ કોન્ટ્રાક્ટર અમને કોન્ટ્રાક્ટરની લાપરવાહીને કારણે અને બેદરકારીના કારણે આ રોડ બનતો નથી. અમે માર્ગ મકાન વિભાગ, જનપ્રતિનિધિઓ, વહીવટીતંત્ર દરેકને વારંવાર રજૂઆ રજૂઆતો મૌખિક તથા લેખિત કરી છતાં પરિણામ શૂન્ય આવે છે. અને ના છૂટકે અમારે ચૂંટણી બહિષ્કાર કરીશું.
હવે સમય છે એક વિરામનો. વિરામ બાદ નિહાળીશું અન્ય સમાચારો, તો જોતા રહો city news.
The great golden circus. Bharuch જિલ્લામાં પ્રથમવાર ગુજરાતનું એકમાત્ર circus the great golden circus હવે ભરૂચ શહેરની જનતા માટે લઈને આવ્યું છે. વિદેશી કલાકારોના અનોખા કરતબ જોવા મળશે માત્ર the great golden સર્કસમાં, જેમાં આફ્રિકન, રશિયન, ઇથોપિયન દેશના કલાકારો તેમના હેરતંગેજ કરતબોથી ભરૂચવાસીઓનું દિલ જીતી રહ્યા છે. The great golden circus પરિવાર સાથે જોવાનું ચૂકશો નહીં. વિશાળ પાર્કિંગ સહિતની સુવિધાઓ અહીંયા ઉપલબ્ધ છે. સરનામું: the great golden circus, Madhuli circle નજીક, નંદેવાર રોડ, ભરૂચ. રોજના ત્રણ શો, જેનો સમય છે બપોરે સાડા ત્રણ, સાંજના સાડા છ વાગ્યે અને રાત્રે સાડા નવ વાગ્યે દરેક શો યોજાશે. એકવાર અવશ્ય નિહાળો ગુજરાતનું એકમાત્ર the great golden circus.
ભરૂચના જંબુસરના વેડચ ગામ નજીક બાઇક અને ટ્રક વચ્ચે અકસ્માત સર્જાતા બાઇક ચાલકનું ઘટના સ્થળે જ કમકમાટીભર્યું મોત નીપજ્યું હતું.
ભરૂચના જંબુસર નજીક અવારનવાર અકસ્માતના બનાવો બનતા રહે છે, ત્યારે ફરી એકવાર અકસ્માતનો બનાવ સામે આવ્યો છે. જંબુસરના વેડચ ગામ નજીકથી પસાર થતા બાઇક ચાલકને ટ્રક ચાલકે ટક્કર મારી હતી, જેમાં બાઇક ચાલક માર્ગ પર પટકાતા તેનું ગંભીર ઇજાઓના પગલે ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. આ તરફ અકસ્માત સર્જી ટ્રક ચાલક ટ્રક સ્થળ પર જ મૂકી ફરાર થઈ ગયો હતો. બનાવની જાણ થતાની સાથે જ વેડચ પોલીસનો કાફલો ઘટના સ્થળે પહોંચી ગયો હતો અને મૃતકના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડી વધુ તપાસ હાથ ધરી છે.
આમોદ તાલુકાના માતર ગામે દોઢ વર્ષનો એક બાળક નર્મદા કેનાલમાં ડૂબી જતા મોત નીપજ્યું હતું.
આમોદ તાલુકાના માતર ગામે દોઢ વર્ષનો ફહદ સુફિયાન નઝીર કડુ દાદા સાથે ખેતરમાં ગયો હતો. બાળક દાદાની નજરમાંથી ચૂક થતાં નજીકમાં આવેલ નહેરમાં પડી જતા પાણીમાં ડૂબી જતા મોત નીપજ્યું હતું. બાળકના નહેરમાં ડૂબી જવાની ઘટનાની જાણ ગામમાં થતાં ગ્રામજનોમાં શોકની લાગણી પ્રસરી જવા પામી હતી. ઘટનાની જાણ આમોદ પોલીસને કરવામાં આવતા આમોદ પોલીસે મૃતકની લાશનો કબજો મેળવી પીએમ અર્થે આમોદ રેફરલ હોસ્પિટલ ખાતે ખસેડી અકસ્માત મોત ગુનો નોંધી આગળની વધુ તપાસ હાથ ધરી છે.
ભરૂચ એલસીબી પોલીસે પાનોલી મોબાઈલ સ્નેચિંગમાં નાસતા ફરતા આરોપીને ઝડપી પાડ્યો હતો. તેની ઉલટ તપાસના આધારે ચોરીનો મોબાઈલ ખરીદનાર સહિત ત્રણની ધરપકડ કરી આઠ ચોરીના મોબાઈલ રિકવર કર્યા હતા. પચાસ હજાર ઉપરાંતની કિંમતના મોબાઈલ જપ્ત કરી તમામ આરોપીને પાનોલી પોલીસના હવાલે કર્યા હતા.
ભરૂચ એલસીબી પોલીસની ટીમ અંકલેશ્વર ચોરી અને મિલકત સંબંધી ગુના અટકાવવા માટે અંકલેશ્વરમાં સક્રિય બની હતી. તેમજ નાસતા ફરતા આરોપીને ઝડપી પાડવા માટે પણ ટીમ એક્ટિવ કરી હતી. હ્યુમન ઇન્ટેલિજન્સ અને ટેકનિકલ સર્વેલન્સ શરૂ કરી પોલીસે પેટ્રોલિંગ શરૂ કર્યું હતું. દરમિયાન એલસીબી પીએસઆઈ એમ એમ રાઠોડને માહિતી મળી હતી કે પાનોલી પોલીસ મથકમાં મોબાઈલ ચોરીમાં નાસતો ફરતો આરોપી પ્રથમ ઉર્ફે પાંચિયો મિસ્ત્રી અંકલેશ્વર વાલિયા ચોકડી તરફ જોવા મળ્યો છે. જે માહિતીના આધારે વાલિયા ચોકડી પાસે વોચ ગોઠવી હતી. ત્યાં સુરતના કોસંબા ખાતે રહેતા પ્રથમ ઉર્ફે પાંચિયા જલારામભાઈ મિસ્ત્રી આવી ચડતા પોલીસે તેને ધરદબોચી લીધો હતો અને તેની અંગ ઝડતી લેતા તેની પાસેથી ત્રણ મોબાઈલ મળી આવ્યા હતા. જે અંગે પૂછપરછ કરતા તેણે કબૂલાત કરી હતી કે તેના કોસંબા દાદરી ખાતે રહેતા મિત્ર તુષાર પરેશ પટેલ સાથે મળી મુલતથી માંડવા રોડ પર અને બાકરોલ બ્રિજથી ધામરોડ વચ્ચે બેથી ત્રણ વખત યુનિકોર્ન બાઇક પર આવી લોકોના મોબાઈલ ખૂંચવી લઈ ચોરી લીધા હતા અને ચોરીના મોબાઈલ કોસંબાના અર્જુન મંગા વાઘરી અને જયેશ રાજુ હામેચાને વેચી દીધા હતા. જે આધારે એક ટીમ કોસંબા ખાતેથી અર્જુન વાઘરી અને જયેશ હામેચાને ઝડપી પાડ્યો હતો. તેમની પાસેથી ચોરીના પાંચ મોબાઈલ મળી આવ્યા હતા અને બંનેએ પોલીસ સમક્ષ કબૂલાત કરી હતી જે તેઓ પ્રથમ ઉર્ફે પાંચિયા જલારામભાઈ મિસ્ત્રી અને તુષાર પરેશ પટેલ પાસેથી સસ્તામાં વગર બિલના મોબાઈલ ખરીદી કરતા હતા. જે આધારે પોલીસે મોબાઈલ ચોર અને ચોરીના મોબાઈલ ખરીદનાર ને મળી કુલ ત્રણ વ્યક્તિની ધરપકડ કરી છે. તેમજ આઠ મોબાઈલ રિકવર કરી પચાસ હજાર રૂપિયાની કીટના મોબાઈલ જપ્ત કર્યા હતા. ત્યારે તુષાર પરેશ પટેલને વોન્ટેડ જાહેર કર્યો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે પ્રથમ ઉર્ફે પાંચિયો મિસ્ત્રી પાનોલી પોલીસ મથકે વોન્ટેડ હતો. જે આધારે એલસીબી પોલીસે તમામની ધરપકડ કરી પાનોલી પોલીસના હવાલે કર્યા હતા.
લોકસભા સામાન્ય ચૂંટણી અંતર્ગત અંકલેશ્વર મતદાન જાગૃતિ અંગે સોસાયટીના પ્રમુખો તથા મતદાતાઓ સાથે મહત્તમ મતદાન થાય તે અંગે મીટિંગ યોજાઈ હતી.
લોકસભા સામાન્ય ચૂંટણી અંતર્ગત સમગ્ર ગુજરાત રાજ્ય સહિત ભરૂચ જિલ્લામાં પણ સ્વીપ પ્રવૃત્તિ અંતર્ગત શાળા, કોલેજ અને આંગણવાડીઓ તેમજ સ્થાનિક નગરોમાં મતદાન જનજાગૃતિની પ્રવૃત્તિઓ ચાલી રહી છે. જે પૈકી આજરોજ બાવીસ ભરૂચ લોકસભા સંસદીય વિસ્તારમાં સમાવિષ્ટ એકસો ચોપન અંકલેશ્વર વિધાનસભા અંકલેશ્વર નગરપાલિકા દ્વારા મતદાન જાગૃતિ અંગે સોસાયટીના પ્રમુખ તથા મતદાતાઓ સાથે મહત્તમ મતદાન થાય તે અંગે મિટિંગ કરવામાં આવી હતી. જેમાં નવીનગરી શીખ વસાહત, Siddheshwar society, Gujarat housing board, Harinagar bungalows, Gajanan society, Umiyanagar, Pithafaliya, Mullawad, Goya Bazar, Sarvodaynagar, Zenith school જેવા વિસ્તારોમાં સોસાયટીના પ્રમુખ તથા મતદાતાઓ સાથે વધુમાં વધુ મતદાન થાય તે માટે મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું.
અંકલેશ્વરના નોગામ ગામે શ્રી રોકડિયા હનુમાન મંદિર ખાતે શ્રી રામ મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનો પ્રારંભ કરાયો હતો. અંડાડા ગામથી નોગામ રોકડિયા હનુમાન નાગા તીર્થ સુધી ભવ્ય શોભાયાત્રા નીકળી હતી. જ્વાળા તેમજ કળશ યાત્રામાં હજારો રામ ભક્તો જોડાયા હતા. તારીખ એકવીસ એપ્રિલથી ત્રેવીસ એપ્રિલ સુધી વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરાયું છે.
અંકલેશ્વરના પ્રાચીન તીર્થધામ એવા નાગા તીર્થ નોગામા ગામ ખાતે શ્રી રોકડિયા હનુમાનજી મંદિર આવેલું છે. આ મંદિર ખાતે ભવ્ય રામ મંદિરનું નિર્માણ કરવામાં આવ્યું છે. ગત રોજ એકવીસ તારીખે ત્રણ દિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનો પ્રારંભ કરવામાં આવ્યો છે. રવિવારના રોજ પંચકર્મ વિધિ, ગ્રહ પૂજન, આરતી યોજાઈ હતી. તેમાં બીજા દિવસે આજરોજ અંડાળા ગામની રાજન સોસાયટીથી ડીજે બગ્ગી સાથે જ્વાળા કળશ અને પ્રાણ પ્રતિષ્ઠા થનાર ભગવાન શ્રી રામ, લક્ષ્મણ, સીતા માતા સાથે હનુમાનજીના રામ દરબારની ભવ્ય મૂર્તિની શોભાયાત્રા નીકળી હતી. આવતીકાલે ત્રેવીસ એપ્રિલ સુધી રામ મંદિર ખાતે શ્રી રામ પરિવાર પ્રાણ પ્રતિષ્ઠા, હનુમાન નૂતન મંદિર જીર્ણોદ્ધાર તથા હનુમાનજી જન્મોત્સવ નિમિત્તે વિવિધ ધાર્મિક કાર્યક્રમોની સાથે મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું છે. તેમજ મહાપૂજા, પ્રાણ પ્રતિષ્ઠા, પૂર્ણાહુતિ, મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું છે અને રાત્રિના ભવ્ય લોક ડાયરાનું પણ આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે આજરોજ નીકળેલી ભવ્ય શોભાયાત્રામાં હજારો શ્રી રામ ભક્તો જોડાયા હતા. અંતમાં મુખ્ય સમાચારો પર ફરી એક નજર. અંકલેશ્વરના ચોથી જાગીરના પ્રહરીઓએ અનોખી મતદાન જાગૃતતા રેલી યોજી. મતદારો જોગ લખી કંકોત્રી અને કરી અપીલ, ચોક્કસ કરજો મતદાન. સોશિયલ મીડિયામાં પત્રકારોએ ખાસ રીલ્સ બનાવી મતદારોને સહપરિવાર મતદાન કરવા આહવાન કર્યું. ઓછણ ગામે નજીવી બાબતમાં બે જૂથો બાખડતા પોલીસે અગિયાર જણ વિરુદ્ધ ફરિયાદ નોંધી. ઓછણ ગામ પોલીસ છાવણીમાં ફેરવાયું, ચુસ્ત પોલીસ બંદોબસ્ત ખડકાયો. જંબુસર તાલુકાના ખાનપુર ગ્રામજનોએ ખખડધજ માર્ગ બાબતે પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપી ચૂંટણી બહિષ્કારની ચીમકી ઉચ્ચારી.
આજના CT News અહીં સમાપ્ત થયા. નવીન સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.